હવે vlog ચાલુ કર્યો. એક ના દસ થયો, ઘડિયાળ આગળ છે એટલે એક વાગ્યો હશે. જીયાનાને લેવા જવાનું હવે. આ જો મમ્મી જમવા બેઠો. કાલનું કેવું રહ્યું? કાલ ફરવા ગયો હતો તે?
મસ્ત મજા આવી જઈ.
મજા આવી ગઈ? ટૂર ઉપર ટૂર કરો છો, હવે બીજો કયો જવા?
હવે શીતળા સાત અમે જવાનું જ છે.
હા, જલસા પડી ગયા.
બુક કરાવી જ દેવાનું.
બોલો, ગરમી લાગે ને તો એ જાય જ છે.
આ જવાનું ગરમી તો
ઘેર આવીને એમ કે ગરમી બહુ લાગતી હતી, પણ ફરવા તો જવાનું જ.
જવાનું જવાનું.
ટૂર.
રાતે માં નહીં જમવાનું હો સોમવારે.
હા, એટલે જો એમને જમવા નહીં ને એટલે હવે મારા ઉપર આવશે કે હું શું બનાવું.
હું તમારે જે કરવું એ કરવાનું.
એમને જમવા નહીં એટલે હવે મારે ખબર નહીં હું શું બનાવી. આવું ના ચાલો, તમે ઉપવાસ કરો ને અમારે હવે પેલું થાય મને.
તો તમારે જો ખાના ચાર જણ તો કરો જ તમે.
હા,
હું એકલી જઈ.
અંકલ જીયાના માટે આવું લઈને આવે કેક્ટસ.
લાઈટ સરસ છે.
હમ જીયાના માટે કંઈક લાવવું જ પડે ને તો કહેશે શું લાવી બા.
અને રાતે ગમશે.
અને જો આવી લાઈટ લાયા છે પાછા, આ લેઝર લાઈટ. હવે જીયાના લેવા જવાનો ટાઈમ થઈ ગયો, આવશે એટલે ચાલુ. વરસાદ જો હાલ તડકો હતો અને આ વરસાદ ચાલુ થઈ ગયો. આ પ્લાન્ટ જો, મની વેલ, આ પણ સારી થઈ ગઈ, આ સારી થઈ ગઈ. ખાલી આ થોડી એસીનું કોમ્પ્રેસર છે ને એના લીધે ગરમીની બળી ગઈ લાગે બિચારી. ફૂલ ચાલુ થઈ ગયો વરસાદ તો. ના ના, નવું લાયો લાગે પ્રશાંત. સમીનું ઝાડ કરવાનું છે. આ તુલસી. પવન સાથેનો વરસાદ છે. ઉપર કાચ બંધ કરવા પડશે, હા, એવું લાગે છે, નહીં તો કપડાં પલળી જશે એમાં બધા. અંદર સુધી આવ્યો છે વરસાદ. અહીંયા કાચ સ્લાઇડરમાંથી પડી જાય છે વરસાદ, બંધ કરવી પડશે હવે. જો સાઈડ છેક અંદર સુધી આવી ગયો, બંધ કરવી પડશે.
થઈ ગયો, વાંધો નહીં આવે વરસાદ. જીયાને છે ને આ ડોક્ટર બની છે, ડોક્ટરનો સિમ્બોલ લગાવે છે ખબર. અને મને ચેકઅપ કર્યું જો આવી રીતે મને ઊંઘાડી દીધી છે
આ બધું બધા કહેવાનું.
અને આ ટેપ લગાવી છે મને હેન્ડ ઉપર.
એને વાગ્યું છે હજુ.
વાગ્યું છે એટલે ડોક્ટર બની છે.
અને આખે ચેકઅપ કરજો.
આંખે મને આવી રીતે ચેકઅપ કરશે.
અરે, થોડી દેર આરામ કરો મેડમ, જે બારિશ આવી.
જીયાના ફોન લઈ ગઈ. આજનું જમવાનું જો, ખીચડી, મરચાં, મમરા, ઠંડી રોટલી. ગમશે જીયાના તને? નહીં ગમે?